અમદાવાદમાં રિક્ષા પાર્ક કરવા મુદ્દે પાડોશીએ વેપારી પર કર્યો હુમલો.
અમદાવાદના લોકો કાયદો હાથમાં લેતા જરા પણ ખચકાતા નથી. અમદાવાદના મેઘાણીનગરમાં વેપારી અને પાડોશી વચ્ચે જોરદાર ધીંગાણું થયું, એ પણ માત્ર રિક્ષા પાર્ક કરવા બાબતે. મેઘાણીનગરમાં દુકાન આગળ રિક્ષા પાર્ક કરવા બાબતે વેપારી અને પાડોશી ઝઘડી પડ્યા હતા. જોત જોતામાં બોલાચાલી એટલી ઉગ્ર બની ગઈ હતી કે વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. એક ફ્લેટમાં કેટલાક લોકોએ આવી લાકડીઓથી હુમલા કર્યા હતા. બોલાચાલી બાદ પાડોશીએ દુકાનદાર પર હુમલો કર્યો હતો. લાકડીઓ અને પાઇપથી દુકાનદાર પર હુમલો કરતા દોડધામ મચી ગઈ હતી. તો આ તરફ અમદાવાદના હીરાવાડી હરભજન સિંહની ચાલીમાં વાહનોમાં આવારા તત્વોએ તોડફોડ કરી. ઈસમોએ પાંચથી વધુ પાર્ક કરેલ વાહનોમાં તોડફોડ કરી. તોડફોડથી વાહન ચાલકોને મોટું નુકસાન પહોંચ્યું છે. પાર્કિંગ કરેલ વાહનોમાં દારૂ ન પીવા દેતા ઈસમોએ તોડફોડ કર્યાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો, ત્યારે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉભા થયા છે.
ગાંધીનગરમાં ફરી ઝીકા વાયરસની એન્ટ્રી, આરોગ્ય વિભાગ હરકતમાં.
ગાંધીનગરમાં ફરી એકવાર જીવલેણ ઝીકા વાયરસની એન્ટ્રી થઈ છે. ગાંધીનગરના સેક્ટર પાંચના પંચોતેર વર્ષીય વૃદ્ધની તબિયત લથડી હતી. તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અહીં તબીબોને દર્દીના લક્ષણો અલગ લાગતા ટેસ્ટ કરાવવામાં આવ્યા. રિપોર્ટમાં વૃદ્ધને ઝીકા વાયરસ થયો હોવાનું સામે આવ્યું. રિપોર્ટ પુનાની લેબમાં ટેસ્ટ કરાવાયો. ટેસ્ટ માટે પુનાની લેબોરેટરીમાં સેમ્પલ મોકલાયા. દર્દીનો ઝીકા વાયરસનો ટેસ્ટ પોઝિટિવ આવતા આરોગ્ય તંત્ર દોડતું થયું. કેસના પગલે આસપાસના સેક્ટરમાં પણ તપાસ હાથ ધરવામાં આવી. આરોગ્ય વિભાગની ટીમે સેક્ટર છ, ચાર અને તેરમાં ચેકિંગ હાથ ધર્યું. ચારસોથી વધુ ઘરમાં સિત્તેર ટીમે ફોગિંગની કામગીરી હાથ ધરી. હાલમાં અંદાજે નેવું હજાર જેટલા લોકોનો સર્વે કરાયો, જેમાં સડસઠ સગર્ભાઓનું પણ ચેકિંગ કરાયું. ઉપરાંત આસપાસના સેક્ટરોમાં દવાનો છંટકાવ, ચારસો ચુમ્મોતેર ઘરોમાં ફોગિંગ અને બોતેર ટીમથી કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ વાત એ છે કે બે હજાર અઢાર પછી આ પ્રથમ કેસ છે અને રાજ્યમાં બે હજાર સોળથી બે હજાર ચોવીસ સુધી આ પાંચમો કેસ નોંધાયો. હાલ વૃદ્ધાની તબિયત સ્થિર છે. સગર્ભા મહિલાઓને ખાસ કરીને તકેદારી રાખવા આરોગ્ય વિભાગે અપીલ કરી છે. તબીબના મતે આ વાયરસ એડિસ મચ્છરથી થતો હોય છે. આ મચ્છર હંમેશા દિવસે જ કરડતા હોય છે.
નવા વર્ષથી ગૃહિણીઓ પર મોંઘવારીનો નવો માર શરૂ. ખાદ્ય તેલના ભાવમાં બ્લાસ્ટ. સિંગ તેલ છોડો, હવે તો કપાસિયાનો ભાવ સાંભળીને પણ આવશે ચક્કર.
દિવાળીનો તહેવાર પૂર્ણ થતાની સાથે જ ફરી નવા વર્ષથી મોંઘવારીનો નવો ઝટકો લાગ્યો છે. શાકભાજી અને જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યાં બીજી તરફ તેલના ભાવ લોકોને રડાવી રહ્યા છે. લાભ પાંચમથી બજારો ખુલતાની સાથે જ ખાદ્ય તેલના ભાવમાં બ્લાસ્ટ થયો છે. સિંગતેલ છોડો, હવે તો કપાસિયાનો ભાવ સાંભળીને પણ ચક્કર આવશે. રાજકોટમાં ખુલતા બજારે ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં મોટો ભડકો થયો. કપાસિયા અને સિંગતેલના ભાવમાં ડબ્બે પચાસથી સો રૂપિયાનો તોતિંગ વધારો ઝીંકવામાં આવ્યો. કપાસિયા તેલના ડબ્બે પચાસ રૂપિયાનો વધારો તો પામોલી તેલના ભાવમાં ડબ્બે પંચ્યાસી રૂપિયાનો વધારો થયો. પંદર કિલો કપાસિયા તેલ બે હજાર એકસો એંસીથી વધી બે હજાર બસો ત્રીસ રૂપિયા ડબ્બે પહોંચ્યું. પામોલીન તેલના ડબ્બાનો ભાવ બે હજાર પચાસથી વધી બે હજાર એકસો પંચાવન રૂપિયા સુધી પહોંચ્યા. સિંગતેલ બે હજાર છસો ત્રીસથી વધીને બે હજાર છસો પંચાવન રૂપિયા સુધી પહોંચ્યું. સૌરાષ્ટ્રમાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું છે. આ વખતે અઠ્ઠાવન લાખ ટન મગફળીનું ઉત્પાદન છે, પણ મગફળીના પાક પર અસર થવાથી આગામી સમયમાં તેલના ભાવમાં હજુ ભડકો થાય તેવી શક્યતા છે.
તાજેતરમાં પડેલા વરસાદને કારણે મિલરોને કાચો માલ નહીં મળવાના કારણે પિલાણ ઘટ્યું છે. પિલાણ ઓછું થતાં તેલના ભાવમાં વધારો નોંધાયો, તો સંગ્રહખોરીના કારણે કપાસિયા અને પામ તેલની કિંમતોમાં વધારો થયો છે. સંગ્રહખોરીથી કૃત્રિમ અછત સર્જાઈ છે.
અમદાવાદના જેતલપુર યાર્ડમાં ડાંગરની ધૂમ આવક, ટ્રેક્ટરની લાગી લાઈન. દિવાળી બાદ ડાંગરની ઉપજ થતા ખેડૂતોએ ડાંગરનું વેચાણ શરૂ કર્યું. અમદાવાદના દસક્રોઈ તાલુકા ખાતે આવેલા જેતલપુર એપીએમસી ખાતે પૂરજોશમાં ખરીદીનો માહોલ જામ્યો. જેતલપુર યાર્ડમાં ડાંગરના ઢગલા થયા. આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો માલ લઈ યાર્ડે પહોંચ્યા. અહીં પણ વાહનોની કતાર લાગી. વહેલી સવારથી ખેડૂતો ડાંગર લઈને આવતા યાર્ડમાં ડાંગરના ઢગલા થયા. ગુજરી પ્રજાતિ, સોનલ પ્રજાતિ, સેન્ટર્ડ મોતી પ્રજાતિ, ગુજરાત પ્રજાતિ અને શ્રી રામ પ્રજાતિ સહિતની ડાંગરની બમ્પર આવક થઈ. જેતલપુર એપીએમસી યાર્ડમાં વેપારીઓની હરાજી તેમજ ટેકાના ભાવે ખરીદી શરૂ કરાઈ. રોજના એવરેજ અંદાજિત પાંચસોથી વધુ ટ્રેક્ટરની આવક ચાલુ છે. ખેડૂતો પાસેથી વેપારીઓએ એક મણના ચારસોથી ચારસો પચાસ જેટલા ભાવે ખરીદી કરી. ખર્ચ મુજબ ભાવ ન મળતા ખેડૂતો કહી રહ્યા છે કે ક્યાંક ખુશી, ક્યાંક ગમનો માહોલ છે. ખેડૂતોનું કહેવું છે કે પાંચસો રૂપિયા ખરીદી થાય તો ખેડૂતોને પરવડે કેમ? સતત વરસાદના કારણે આ વર્ષે ખેડૂતોને જોઈએ તેવી ઉપજ પણ નથી મળી. મોંઘવારીના કારણે એક વીઘામાં અંદાજિત બે થી પાંચ હજારનો ખર્ચ કરવાની નોબત આવી, એટલે જો વધુ ભાવ મળે તો જ પોસાય તેમ છે. દસક્રોઈ તાલુકામાં ડાંગરની ખરીદી જાન્યુઆરી મહિના સુધી ચાલશે. જેટકો કંપનીએ બનાસકાંઠામાં ખેડૂતના ઘર સામે ખડકી દીધો વીજ પોલ. પરિવારે વિરોધ કરતા પોલીસે ધમકાવ્યા.
બનાસકાંઠાના ડીસાના કંસારી ગામે જેટકો કંપનીએ એક ખેડૂત પરિવારના ઘરની સામે જ વીજપોલ ઊભો કરવા ખાડા ખોદતા વિરોધ થયો છે. ખેડૂત પરિવાર સુરક્ષાને ધ્યાનમાં રાખીને જેસીબીથી ચાલતું કામ અટકાવતા જેટકો કંપની અને પોલીસની દાદાગીરી સામે આવી. પોલીસ અને લોકો વચ્ચે રકઝક થઈ હતી. જેટકો કંપનીએ ખેડૂતને જાણ કર્યા વિના અને વળતર આપ્યા વિના ખેડૂતના ઘર આગળ વીજળીના થાંભલા ઊભા કરવા માટે ખાડો ખોદી નાખ્યાનો આક્ષેપ કરાયો છે. ભોગ બનનારા ખેડૂત પરિવારે ગંભીર આક્ષેપો કર્યા છે. જેટકો કંપની પાસે આ કામગીરી કરવા માટે ખેડૂત દ્વારા પાંચ દિવસની મુદ્દત માંગવામાં આવી હતી. ખેડૂતે પાંચ દિવસની મુદ્દત લઈ હાઈકોર્ટની અરજીના પુરાવા જેટકો કંપની સામે રજૂ કરવાના હતા, પરંતુ ખેડૂત પરિવારની ગેરહાજરીમાં જેટકો કંપનીના અધિકારીઓએ ઘર આગળ ખાડા ખોદી નાખ્યા. ખેડૂત પરિવારે કામગીરીનો વિરોધ કરતા પોલીસે અને જેટકોના અધિકારીઓએ ખેડૂત પરિવાર સાથે દાદાગીરી કરી હોવાનો ખેડૂત પરિવારે આક્ષેપ કર્યો છે. આ દરમિયાન ખેડૂતની પુત્રી બેભાન થતા હોસ્પિટલ ખસેડાઈ હતી.
રાજ્યની સરકારી કચેરીમાં ફરજિયાત હેલ્મેટના નિયમોનું સુરસુર્યું. હેલ્મેટ ન પહેરવાના બહાના સાંભળી લોટપોટ થઈ જશો.
પહેરું તો છું, પણ આજે થોડું અર્જન્ટ હતું ને એટલે માટે નીકળી ગયો ફટાફટ.
ભૂલી ગયા કે ખરેખર પહેરતા જ નથી ક્યારે?
નહીં નહીં, ભૂલી ગયો આજે, કારણ કે છે ને આજે ઉતાવળ છે ને, એટલે અમે કીધું પહેલો દિવસ છે એટલે.
રાજ્યભરમાં સરકારી કચેરીઓમાં કર્મચારીઓએ હેલ્મેટ પહેર્યું હશે તેને જ પ્રવેશ મળશે તેવો નિયમ લાગુ કરાયો છે. પરંતુ જ્યારે ન્યૂઝ એટીન ગુજરાતીએ રાજ્યના વિવિધ શહેરોની સરકારી કચેરીમાં રિયાલિટી ચેક કર્યું તો હેલ્મેટ ફરજિયાત નિયમનો ઉલાળ્યો જોવા મળ્યો. અમદાવાદની સરકારી કચેરીઓમાં જ ફરજિયાત હેલ્મેટ પહેરવાના નિયમની જોવા મળી એસી કે તેસી. કલેક્ટર કચેરી હોય કે અન્ય કોઈપણ કચેરી, મોટાભાગના લોકો હેલ્મેટ વગર આવતા દેખાયા. જેની વચ્ચે ટ્રાફિક પોલીસે હેલ્મેટ કાયદાના ભંગ કરનારા બે હજાર પાંચસો લોકોના ડેટા આરટીઓ કચેરીને આપ્યા. આ બે હજાર પાંચસો લોકોના લાયસન્સ રદ થશે. તો ભાવનગર, નવસારી, પાટણ અને ગાંધીનગરમાં પણ ફરજિયાત હેલ્મેટના નિયમનું કોઈ પાલન ન કરતું હોવાનું કેમેરામાં કેદ થયું. સરકારી કચેરીઓમાં લોકો હેલ્મેટ વગર જ પ્રવેશી રહ્યા હતા, તેને રોકનાર પણ કોઈ ન હતું. જ્યારે અમારી ટીમે હેલ્મેટ ન પહેરવાનું કારણ પૂછ્યું તો એક હેલ્મેટ ન પહેરવાના એક હજાર બહાના બતાવ્યા. ગાંધીનગર નવા સચિવાલયમાં હેલ્મેટને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેથી કેટલાક વાહન ચાલકો ગેટ નંબર એકની પાસે પોતાનું બાઇક પાર્ક કરીને ચાલતા દેખાયા. તો બીજી તરફ જૂના સચિવાલયમાં મોટાભાગના વાહન ચાલકો હેલ્મેટ વગર જ દેખાયા. સાથે જ અહીં કોઈ પ્રકારનું ચેકિંગ ન થતું હોવાનું જણાયું.
કડક નિયમો સાથે રાજ્યભરમાં ફરી શરૂ થયા game zone.
Rajkot game zone આગકાંડના ચાર માસ બાદ રાજ્યભરમાં ફરી કડક નિયમો સાથે ગેમ ઝોન ધમધમતા થયા. ahmedabad, રાજકોટ, વડોદરા, સુરત સહિતના શહેરોમાં ગેમ ઝોન શરૂ થઈ ગયા. ફાયર એનઓસી અને ફાયરના પૂરતા સાધનો સાથે રાબેતા મુજબ ગેમ ઝોન શરૂ થઈ ગયા છે. એટલું જ નહીં, જો આગ લાગે તો નિયમ પ્રમાણે ઇમરજન્સીમાં બહાર નીકળવા માટેના દરવાજા, આગ લાગેની જાણ કરતા સાધનો સહિતની સુવિધાઓ સાથે ગેમ ઝોન બાળકોના કલબલાટથી ધમધમતા થયા છે. ફાયર વિભાગ, પોલીસ વિભાગ, મહાનગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ, સિવિલ એન્જિનિયર સહિતના અધિકારીઓની કમિટીના માર્ગદર્શન હેઠળ ગેમ ઝોન ફાયર બિલ્ડિંગ સહિતના નિયમોનું પાલન કર્યા બાદ ગેમ ઝોન શરૂ કરવાના આદેશ આપવામાં આવ્યા. પ્રત્યેક ગેમ ઝોનમાં ફાયરની અપડેટ સુવિધા સજ્જ હોવા જોઈએ, જેમાં ઇમરજન્સી એક્ઝિટ સમગ્ર પરિસરની અંદર ફાયરના નિયમ મુજબનું હોવા જોઈએ. સ્મોક ડિટેક્ટર હોવું પણ ફરજિયાત કરવામાં આવ્યું. આ તમામ નિયમો સાથે ગેમ ઝોન શરૂ થઈ ગયા છે. તો કેટલાક ગેમ ઝોન સરકારના નિયમો મુજબ પરમિશન મેળવવાની તજવીજ કરી રહ્યા છે, જેમાં અમદાવાદમાં દસ શરૂ થયા છે, નવ જેટલા ગેમ ઝોનની પ્રક્રિયા કાર્યરત છે. સુરતમાં ચૌદ કાર્યરત બન્યા છે અને સાત પ્રક્રિયામાં છે. વડોદરામાં પણ બે થી ત્રણ કાર્યરત બન્યા છે. તેમજ રાજકોટમાં હવે ગેમ ઝોન પ્રોસેસમાં છે. ગેમ ઝોન શરૂ થતા વેકેશનના કારણે નાગરિકો પોતાના બાળકોને લઈને ગેમ ઝોનમાં અવનવી ગેમની મજા માણતા પણ નજરે પડ્યા.
મહાનગરોમાં આકાશને આમતી બિલ્ડિંગોને લઈ હાઈકોર્ટ ચિંતિત. મનપાને કર્યો સવાલ, આગ લાગે તો મનપાનું શું આયોજન?
મોટાભાગના મહાનગરોમાં હવે આકાશને આમથી બિલ્ડિંગો બની રહી છે. ચાર મહાનગરોમાં એકસો ત્રીસથી એકસો પચાસ મીટર એટલે કે બેતાળીસથી પિસ્તાળીસ માળના બાંધકામની મંજૂરી આપવામાં આવી. ત્યારે વધતી જતી આગની ઘટનાઓને લઈને હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી. હાઈરાઇઝ બિલ્ડિંગોમાં આગની ઘટના બને તો શું થાય તેને લઈને હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી. સુનાવણીમાં કોર્ટે સવાલ કર્યો કે હાઈરાઇઝ બાંધકામમાં આગ લાગે તો મનપાનું કયા પ્રકારનું આયોજન છે? ahmedabad, વડોદરા, રાજકોટ, સુરત મહાનગર પાસે હાઈકોર્ટે ખુલાસો માંગ્યો. યોગ્ય તકેદારીના પગલાં અને આયોજન સાથે જવાબ રજૂ કરવા કોર્ટે હુકમ કર્યો. આગામી સુનાવણી દરમિયાન કોર્પોરેશનના વકીલે રજૂ કરવાનો રહેશે જવાબ. વીસ ડિસેમ્બરના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે.
રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી બિનહરીફ કરવા ધામપાછાડા.
રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી બિનહરીફ કરવા સંઘ અને ભાજપ મેદાને ઉતરી ગયું છે. નાગરિક સહકારી બેંકમાં મામા જ્યોતિન્દ્ર મહેતા જૂથ અને ભાણેજ કલ્પક મણિયાર જૂથે એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવ્યા. વર્તમાન બોડી દ્વારા કલ્પક મણિયારના કૌભાંડ અંગે પણ સોશિયલ મીડિયા દ્વારા આરોપ લગાડવામાં આવ્યા. સહકાર પેનલ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા બાદ હવે મણિયાર જૂથ દ્વારા બાર ફોર્મ ઉપાડવામાં આવ્યા. બંને પક્ષે સમાધાન કરાવવા ભાજપ અને સંઘના ટોચના આગેવાનો બેઠકો કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણી જાહેર થઈ તે સમયે મણિયાર જૂથે કરોડોના ગોટાળાના આરોપ મહેતા જૂથ પર લગાવેલા હતા. તો મણિયાર જૂથની સત્તા હતી ત્યારે કથિત લાખોની લાંચ અને કૌભાંડની યાદી પણ મહેતા જૂથ દ્વારા મીડિયામાં ફરતી કરવામાં આવી હતી.
મહેસાણાના કોલવડા ગામે ટોપરા પાક ખાધા બાદ તેત્રીસને ઝાડા ઉલટી.
વિજાપુર તાલુકાના કોલવડા ગામે યોજાયેલ હાઈસ્કૂલની ઉજવણી પ્રસંગે જમવું તેત્રીસ લોકોને ભારે પડી ગયું. કોલવડા ગામે હાઈસ્કૂલમાં સમસ્ત ગામનો જમણવાર યોજાયો હતો. જમણવારમાં પ્રસાદ રૂપે રાખવામાં આવેલો ટોપરા પાક ગામના અન્ય સમાજને બોલાવી વહેંચી દેવામાં આવ્યો. આ ટોપરા પાક ખાધાના થોડા કલાકો બાદ તેત્રીસ જણાને ફૂડ પોઈઝનિંગની અસર થતા ઝાડા ઉલટી થઈ ગયા. તે પૈકી મહિલા અને પુરુષો સહિત સોળ જણાની તબિયત વધુ લથડતા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડ્યા હતા. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડાયેલા ચાર વર્ષના બાળકને વડનગર સિવિલમાં વધુ સારવાર માટે રિફર કરાયું. ફૂડ પોઈઝનિંગની ઘટનાને જાણને પગલે જિલ્લા આરોગ્ય અધિકારી સહિતની ટીમ કોલવડા ગામે પહોંચી અને વિવિધ વિસ્તારોમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ. ટોપરા પાકનું સેમ્પલ લઈ પરીક્ષણ અર્થે મોકલી આપવામાં આવ્યું.
જામનગરમાં વિધર્મીઓએ ઘરકામ માટે આવતી યુવતી પર સામૂહિક દુષ્કર્મ આચર્યું. હવસખોરો જેલ હવાલે.
જામનગર શહેરમાં સામૂહિક દુષ્કર્મનો એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પંચેશ્વર ટાવર વિસ્તારમાં આવેલા એક ફ્લેટમાં ઘરકામ માટે આવતી યુવતીને બ્લેકમેલ કરી ત્રણ શખ્સોએ ફ્લેટમાં અને ફાર્મ હાઉસ પર લઈ જઈ વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાતા ચકચાર મચી. વિગતો મુજબ શહેરની ઘાંચી ખડકી વિસ્તારમાં રહેતા હુસૈન ગુલામ મોહમ્મદ શેખ નામના શખ્સના ફ્લેટમાં ઘરકામ માટે આવતી યુવતી પર હુસૈન અને તેના મિત્ર હમીર ખાન, જાફર ખાન જરવાલ અને ફૈઝલ લતીફભાઈ ઈયલ નાઓએ દુષ્કર્મ આચર્યું. ફ્લેટમાં અને કાલાવડ રોડ પર આવેલા ફાર્મ હાઉસમાં અવારનવાર સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાની પીડિતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસ દોડતી થઈ. ત્રણેય આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. પોલીસનું માનીએ તો આ બનાવમાં જે આરોપી છે તે હુસૈન ગુલમામલ શેખના પંચેશ્વર ટાવર વિસ્તારમાં આવેલા ફ્લેટ પર પીડિતા ઘરકામ કરવા માટે જતી હતી. ત્યાં કોઈપણ સમયે પીડિતાનો નહાતી સમયે હુસૈન દ્વારા વિડીયો બનાવી લેવામાં આવ્યો. ત્યારબાદ તે વિડીયો પીડિતાને બતાવી હુસૈન અને તેના બંને મિત્રોએ પીડિતાનું શારીરિક શોષણ કર્યું હતું. આ ત્રણેય આરોપીઓએ દોઢ વર્ષ દરમિયાન અવારનવાર પંચેશ્વર ટાવર વિસ્તારમાં આવેલા ફ્લેટ પર અને મોટા થાવરિયા ગામ પાસે આવેલા અસદ ફાર્મ હાઉસ પર પીડિતા પર સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હતું.
રાજકોટ અને ગોંડલ એસટી ડેપોને દિવાળી ફળી, થઈ લાખોની આવક.
દિવાળીના તહેવાર અંતર્ગત રાજકોટ એસટી વિભાગને આર્થિક રીતે ફાયદો પહોંચ્યો છે. દિવાળીના તહેવાર અંતર્ગત એક્સ્ટ્રા બસો દોડાવવાના કારણે માત્ર રાજકોટ ડેપોને છત્રીસ લાખથી વધુની આવક થઈ છે.
ગત વર્ષે દિવાળીના તહેવારોમાં એંસી જેટલી વધારાની બસો દોડાવવામાં આવી હતી, ત્યારે હવે આ વર્ષે તેમાં વધારો કરવામાં આવ્યો હતો અને એક્સ્ટ્રા સો બસો દોડાવવામાં આવી, જેમાં પચીસમી ઓક્ટોબરથી આ બસોનો લાભ મુસાફરોને મળવાનો શરૂ થયો હતો. રાજકોટ એસટી વિભાગ દ્વારા દરરોજ પાંચસો વીસ જેટલા શેડ્યુલ એટલે કે બસો દોડાવવામાં આવે છે. દિવાળી દરમિયાન આ શેડ્યુલમાં સો બસોનો વધારો કરવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં ચારસો પચાસથી વધુ એક્સ્ટ્રા ટ્રીપો દોડાવવામાં આવી હતી, જેમાં છત્રીસથી સાડત્રીસ લાખ જેટલી વધુ આવક એસટી વિભાગને થઈ. આવકની સાથે ચોવીસ હજાર જેટલા મુસાફરોને ગંતવ્ય સ્થળે પહોંચાડવામાં એસટી વિભાગ સફળ રહ્યું છે અને ખાસ કરી પંચમહાલ, જુનાગઢ, ahmedabad અને ગોધરા સહિતના વિસ્તારોમાં વધારાની બસોનું સંચાલન વધુ પ્રમાણમાં જોવા મળ્યું. વધુ પ્રમાણમાં એક્સ્ટ્રા બસોનું સંચાલન સૌરાષ્ટ્રનું રાજકોટ, મોરબી અને ગોંડલ સહિતના ડેપોમાંથી થયું, જેથી ગોંડલ ડેપોને પણ અધધ ચૌદ લાખથી વધુની એક્સ્ટ્રા આવક થઈ છે. આશરે બસો પચાસથી વધુ ટ્રીપોનું સંચાલન કરાયું.
સાબરકાંઠાના પર્યટન સ્થળોએ ઉમટ્યા પ્રવાસીઓ. પેરિસનો એફિલ ટાવર હોય કે પછી હોય આગ્રાનો તાજમહેલ, આ બધી અજાયબી જોવા માટે હવે તમારે ભારતના સીમાડા વટાવવાની જરૂર નથી, કારણ કે આ તમામ અજાયબીઓ હવે સાબરકાંઠા જિલ્લામાં જોવા મળી રહી છે. હિંમતનગર વિજાપુર હાઈવે પર આવેલા તિરુપતિ નેચરલ પાર્કમાં આ તમામ અજાયબીઓને આકાર અપાયો છે, જેને લઈ આ સુંદર પાર્કમાં પર્યટકોનો ધસારો વધ્યો છે. ગુજરાતના સૌથી મોટા પ્રાકૃતિક પરિવેશથી ભરપૂર આ પાર્કમાં હાલમાં રોજના આઠથી નવ હજાર લોકો આવી રહ્યા છે. પાર્કમાં માનવ સર્જિત વીસ લાખથી વધુ વૃક્ષોના જંગલ, અલગ અલગ પતંગિયા, અમ્યુઝમેન્ટ પાર્ક, વિશ્વની અજાયબીઓ, જંગલ સફારી, હન્ટેડ હાઉસનો પર્યટકો લાભ લઈ રહ્યા છે. સવારથી સાંજ સુધી લોકોએ પ્રદૂષણ મુક્ત વાતાવરણની મોજ પણ માણી છે. અહીંના જંગલમાં જંગલ સફારી લોકો ખાસ પસંદ કરે છે. જીપમાં બેસીને થતી આ જંગલ સફારીમાં રોમાંચ લેવાનું લોકો ભૂલતા નથી. સાથે ગુજરાતનો આ માત્ર એક એવો પાર્ક છે જ્યાં તમે બહારથી નાસ્તો લાવીને પણ અહીં જમી શકો છો. એના કારણે જ માત્ર ઉત્તર ગુજરાત જ નહીં, ahmedabad, ગાંધીનગર, મોરબી, જુનાગઢથી પણ લોકો અહીં મુલાકાતે આવી રહ્યા છે. આવતીકાલે પાવાગઢ દર્શન કરવા જવાનો પ્લાન ન બનાવતા. આવતીકાલે પાવાગઢ મંદિરમાં દર્શન બંધ રહેશે.
જો તમે આઠ નવેમ્બરે પાવાગઢ જઈને મહાકાળી માતાજીના દર્શન કરવાનું વિચારી રહ્યા હોય તો માંડી વાળજો, કારણ કે મંદિર ટ્રસ્ટ દ્વારા અપાયેલી જાણકારી પ્રમાણે આઠ નવેમ્બર એટલે કે શુક્રવારે પાવાગઢ મંદિરમાં દર્શન બંધ રહેશે. જો કે બીજા દિવસે એટલે કે નવમી નવેમ્બરે સવારે છ વાગ્યાથી નિત્યક્રમ પ્રમાણે માતાજીના દર્શન કરી શકાશે. ગર્ભગૃહ શુદ્ધિકરણ, મેન્ટેનન્સ તેમજ અન્નકૂટની તૈયારીને અનુલક્ષીને ટ્રસ્ટ દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો. હાલ વેકેશનના સમયમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટે છે, એવામાં મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ અસુવિધા ન થાય તે માટે અગાઉથી જ જાણ કરાઈ છે.
આવતીકાલથી વીરપુરમાં ગુંજશે જય જલારામનો નાદ, ધમધમશે રસોડા અને પિસ્તાળીસ યુવાનો સાયકલ લઈને સુરતથી પહોંચ્યા. રાજકોટના વીરપુરમાં આવતીકાલે જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવશે, જેને લઈને વીરપુરમાં અત્યારથી દિવાળી બાદ ફરી દિવાળી જેવો માહોલ છે. આખું વીરપુર જલારામ બાપાની ભક્તિમાં રંગાઈ ગયું છે. વીરપુરમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જામશે. જલારામ જયંતિની ઉજવણીને લઈ તૈયારીને આખરી ઓપ અપાયો. વીરપુરને વિવિધ લાઇટથી શણગારી દેવાયું. આવતીકાલે આખો દિવસ વીરપુરમાં રસોડા ધમધમશે, જેને લઈ પ્રસાદની તૈયારીઓ પણ શરૂ કરી દેવાઈ છે. અત્યારથી રસોડાઓ ધમધમવા લાગ્યા છે. સુરતના ઊન ગામેથી પિસ્તાળીસ જેટલા યુવાનો પાંચસો કિલોમીટરનું અંતર કાપી સાયકલથી વીરપુર પહોંચ્યા. યુવાનોએ દરરોજ એકસો પચાસ કિલોમીટર સાયકલનું અંતર કાપ્યું. વીરપુરમાં આવતીકાલે બાપાની વિશાળ શોભાયાત્રા યોજાશે. બસો પચીસમી જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે બસો પચીસ કિલો બુંદી અને ગાંઠિયાનું વિતરણ કરાશે. જામનગરના જામ સાહેબની તબિયત નાદુરસ્ત, શુભેચ્છકોને રૂબરૂ ન મળવા તેમજ ફોન ન કરવા માટે જામ સાહેબની અપીલ.
જામનગરના જામ સાહેબ શત્રુશલ્યસિંહજી જાડેજાની તબિયત નાદુરસ્ત હોવાથી તબીબોએ આરામ કરવાની સલાહ આપી છે. ડોક્ટરની સલાહને લઈને જામ સાહેબે શુભેચ્છકોને સૂચના આપી છે. જામ સાહેબે કહ્યું છે કે મુલાકાતી અને ફોન કોલ્સથી વિરામ રાખું છું, જ્યારે સાજો થઈશ ત્યારે ફરી મળીશું. આ સાથે તેમણે કહ્યું કે અત્યારે ન મળી શકવા માટે ક્ષમા માંગુ છું. હમણાં જામ સાહેબ શુભેચ્છકોને રૂબરૂ કે ફોન પર જવાબ આપી શકશે નહીં. જામ સાહેબે પોતાના શુભેચ્છકોને અપીલ કરતા કહ્યું છે કે તેઓની તબિયત સારી થતા તેઓ ફરી મળતા રહેશે.
મહેસાણાના બાસણા ગામે બસો લોકોએ રક્તદાન કરી લાખનો વીમો મફતમાં મેળવ્યો.
વધુને વધુ લોકો મતદાન કરે તે માટે મહેસાણાના બાસણા ગામે સેવાભાવીઓએ લોકોપયોગી પહેલ કરી. રક્તદાન કરો અને બે લાખનો અકસ્માત વીમો મેળવોની જાહેરાત કરાતા લોકો રક્તદાન મહાદાન સમજી લાઇન લગાવી હતી. રક્તદાન કરવા લોકોને પ્રોત્સાહિત કરવા અનોખી પહેલ કરાઈ. મહેસાણાના બાસણા ગામે શ્રી અમરપુરી મહારાજના સ્મરણાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના લોકોએ અંદાજે બસો બોટલ જેટલું રક્તનું દાન કર્યું. આ રક્તદાનમાં ન માત્ર પુરુષો પરંતુ મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. બસોમાંથી ચાલીસ બોટલોનું રક્તદાન મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું. મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર, જનરલ હોસ્પિટલ મહેસાણા તથા બાસણા ગામના સહયોગથી મેગા રક્તદાન કેમ્પનું આયોજન થયું. મોટી સંખ્યામાં ગામજનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. રક્તદાન કરવા માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. રક્તદાન કરનારને વીમાની સાથે આકર્ષક ભેટ આપીને ઉત્સાહ વધારવામાં આવ્યો. જરૂરિયાતમંદ વ્યક્તિઓને રક્ત મળી રહે તેવા શુભાશયથી આ રક્તદાન કેમ્પનું આયોજન થયું. આ કાર્યક્રમમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ સહિત અનેક આગેવાનો અને અધિકારીઓ હાજર રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો.
સમાજની સુખ શાંતિ માટે ઢોડિયા અને હળપતિ સમાજે પારંપરિક લોકનૃત્ય કરી જમાવ્યું આકર્ષણ.
બિલીમોરાના ગામડાઓમાં જૂની પરંપરા મુજબ આદિવાસી સમાજે પારંપરિક લોકનૃત્ય કરી સમાજની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી. દક્ષિણ ગુજરાતમાં સાત પેઢીઓથી ચાલી આવતી પારંપરિક ઘેરૈયા નૃત્ય લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા. સતત પચીસમા વર્ષે નવસારી જિલ્લાના બિલીમોરા સોમનાથ મંદિરના પટાંગણમાં મોટી સંખ્યામાં લોકનૃત્ય કર્યું. દક્ષિણ ગુજરાતના ઢોડિયા અને હળપતિ સમાજના લોકોએ આ હરીફાઈમાં મોટી સંખ્યામાં ભાગ લઈ પોતાની કળાનું પ્રદર્શન કર્યું. પુરુષોએ સ્ત્રીનો વેશ ધારણ કરીને નૃત્ય કર્યું. નવરાત્રી, દિવાળી અને શુભ પ્રસંગે ગામે ગામ ફરી માતાની આરાધના કરે છે અને સમાજની સુખ શાંતિ માટે માતાની કૃપા મેળવે છે. ઘેરૈયાની ટુકડીના મુખ્ય માણસ નાયકને કવિઓ કહેવામાં આવે છે. કવિઓ ગીત ગાય છે અને બીજા ઘેરૈયાઓ તેને ઝીલે છે. ઘેરૈયાનો પારંપરિક પોશાક સાડી, ડબલ ફાળનું ધોતિયું, ચોળી, ઝાંઝર, કેડે ચાંદીની સાંકળ વગેરે સ્ત્રીના કપડાં તથા માથે ફેંટો, એક હાથમાં દાંડિયો, બીજા હાથમાં મોરપીંછ, પગમાં મોજા અને જોડા વગેરેનો શણગાર કરી શિવશક્તિ સ્વરૂપ ધારણ કરે છે. નવસારી જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતમાં સાત પેઢીઓથી ચાલતી આવતી પારંપરિક ઘેરૈયા નૃત્ય લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા. નૃત્ય કરતા આદિવાસી ભાઈઓના ઉત્સાહમાં પણ વધારો થઈ રહ્યો છે.
અમદાવાદના ચેનપુરમાં અંડરબ્રિજનું કામ ગોકળ ગતિએ.
ahmedabad મહાનગરપાલિકાની કામગીરીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે ચેનપુર અંડરબ્રિજનું ગોકળ ગાયની ગતિએ કામ ચાલી રહ્યું છે. અહીં તંત્રની ધીમી કામગીરીથી પ્રજા પણ ત્રાહિમામ છે. ચેનપુર અંડરબ્રિજ બનીને તૈયાર છે, પરંતુ તંત્ર દ્વારા છેલ્લી ઘડીનું કામ પૂર્ણ કરાતા લોકોમાં રોષ છે. બ્રિજ શરૂ ન થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ન્યૂ રાણીપ, ચેનપુર, જગતપુરને જોડતો અંડરપાસ છેલ્લા ઘણા સમયથી બની રહ્યો છે. બ્રિજની કામગીરી પૂર્ણ ન થતા લોકોની મુશ્કેલી વધી છે. ધીમી કામગીરીના કારણે લોકોને બે કિલોમીટર ફરીને જવું પડે છે. અહીં ત્રણ વર્ષ પહેલા કામગીરી શરૂ કરાઈ, પરંતુ હજુ સુધી પૂરી ન થતા લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. કેમિકલ ડ્રમ ફાટતા વાપીની કંપની ભડકે બળી, કિલોમીટરો સુધી દેખાયા ધુમાડાના ગોટે ગોટા.
વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસીમાં કંપનીમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. વાપી જીઆઈડીસીમાં આવેલી થેમિસ મેડિકેર લિમિટેડ કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી. થેમિસ મેડિકેર લિમિટેડ કંપનીના મેડિકલ રિસર્ચ સેન્ટરમાં કેમિકલ ભરેલું ડ્રમ અચાનક ફાટતા કંપની ભડકે બળી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં આખી કંપનીને ચપેટમાં લઈ લીધી. આખી કંપનીમાં આગ ફેલાતા લોકો ડરી ગયા હતા. આસપાસની કંપનીઓવાળામાં નાસભાગ મચી ગઈ. લોકો બહાર દોડી આવ્યા હતા. કંપનીની આગ એટલી વિકરાળ હતી કે આકાશ કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટાથી ભરાઈ ગયું. કિલોમીટર સુધી દૂર આગના ધુમાડા જોવા મળ્યા. આગની ઘટનાની જાણ થતાં વાપી, વલસાડ, સરીગામ સહિત છ થી વધુ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયત્ન કરાયો. આગની આ ઘટનામાં ત્રણ જેટલા કામદારો ઘાયલ થયા છે. બાજુમાં આવેલી પ્લુટો એલ્યુમિનિયમ કેમિકલ કંપની પણ આગની ચપેટમાં આવી ગઈ. કંપનીની આસપાસ ઉભેલા લોકટોળાઓમાં ભાગદોડ મચી ગઈ. આગને પગલે આ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. આગની ઘટનાને ધ્યાનમાં રાખી વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા સહિતનો જિલ્લાનો પોલીસનો કાફલો, ફાયરની ટીમો, ઔદ્યોગિક એકમ અધિકારી, જીપીસીબીની ટીમ સહિત અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. કંપનીના કામદારોને શિફ્ટ કરાવવા સહિતની કામગીરીમાં જોતરાઈ ગયા. આગની ઘટના બનતા કંપની સંચાલકો દ્વારા બાકી બચેલો માલ મટીરીયલ